નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા મામલતદાર કચેરી ખાતે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરાવવા રેશન કાર્ડ ધારકો સવારે છ વાગ્યાથી ઘસારો જોવા મળ્યો હતો. જે હાલમાં સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે જે રેશન કાર્ડમાં નામ હોય તે વ્યક્તિનું ઈ કેવાયસી કરવું ફરજિયાત કરવામાં આવતાં દેવગઢ બારીયા તાલુકાના આસપાસના ગામડાઓમાંથી લોકો ભાડા ખર્ચીને આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરાવવા મામલતદાર કચેરી, પોસ્ટ ઓફિસ, સી એસ સી સેન્ટરો જેવા સ્થળો ઉપર ભારે દોડધામ કરી રહ્યા છે. ત્યારે હાલમાં રેશનિંગ દુકાનદારોએ જેને રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરેલ ના હોય તેમને અનાજ મળવા પાત્ર રહેશે નહીં તેવી સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે. તેવી ચર્ચાઓ ગામોમાં વહેતી થતાં લોકો સવારથી સાંજ સુધી ધક્કા ખાતા જોવા મળી રહ્યા છે. લોકો ખેતીકામ છોડીને આધાર કાર્ડ લિંક કરાવવા દોડી રહ્યા છે. સરકાર દ્વારા જાહેરાત તો કરી દેવામાં આવી છે, પરંતુ તાલુકા કક્ષાના તંત્રનું મેનેજમેન્ટમાં ભૂલ હોય તેવા દ્રશ્યો આ વિડીયોમાં દેખાઈ રહ્યા છે. રિપોર્ટર ઈરસાદ એમ સલાટ, દેવગઢ બારીયા.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.